નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ બારમો. આ પાઠનું નામ છે વનસ્પતિમાં પ્રજનન. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત, વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ બારમો, વનસ્પતિમાં પ્રજનન. પ્રશ્ન પેલો છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પેલામાં આવશે ઓપ્શન એ કલિકા સર્જન, બીજામાં આવશે ઓપ્શન બી સ્પાઇરોગાયરા, ત્રીજામાં આવશે ઓપ્શન બી બીજાણુ સર્જન, ચોથામાં આવશે ઓપ્શન બી બ્રેડ મોલ્ડ, પાંચમામાં આવશે ઓપ્શન બી પર્ણ, છઠ્ઠામાં આવશે ઓપ્શન એ પુંકેસર, સાતમામાં આવશે ઓપ્શન સી પરાગાશય, આઠમામાં ઓપ્શન ડી આપેલ તમામ એટલે કે સરગવો, મેપલ અને મદાર, નવમામાં આવશે ઓપ્શન સી યુરેના, દસમામાં ઓપ્શન ડી પુષ્પ, અગિયારમામાં ઓપ્શન એ ફલન, બારમામાં ઓપ્શન એ પપૈયા, તેરમામાં ઓપ્શન બી કેરી, ચૌદમામાં ઓપ્શન ડી ગાડરિયો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે વાનસ્પતિક પ્રજનન, બીજી ખાલી જગ્યામાં એકલિંગી પુષ્પ, ત્રીજી ખાલી જગ્યામાં આવશે પરાગનયન, ચોથી ખાલી જગ્યામાં આવશે ફલન, પાંચમામાં આવશે પવન, પાણી અને પ્રાણીઓ, છઠ્ઠામાં આવશે અલિંગી, સાતમી ખાલી જગ્યામાં કલમ, આઠમામાં બીજ અને નવમામાં આવશે અંડાશય. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. તો પેલા પ્રશ્નમાં જવાબ આવશે ઈસ્ટ, બીજામાં જવાબ આવશે બીજાણુ સર્જન, ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે પરાગાશયમાં, ચોથામાં ભ્રૂણ, પાંચમામાં ફળ અને છઠ્ઠામાં જવાબ આવશે પરાગાસન. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, નીચેના વિધાનો ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વિધાન ખરું થશે, બીજું વિધાન ખરું થશે, ત્રીજું વિધાન ખોટું થશે, ચોથું વિધાન ખોટું થશે, પાંચમું વિધાન ખરું થશે, છઠ્ઠું વિધાન ખરું થશે, સાતમું વિધાન ખોટું થશે, આઠમું વિધાન ખોટું થશે, નવમું વિધાન ખરું થશે અને દસમું વિધાન ખરું થશે.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વાનસ્પતિક પ્રજનન એટલે શું? મૂળ, પ્રકાંડ, પર્ણ કે કલિકા જેવા વાનસ્પતિક અંગો દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરવાની અલિંગી પ્રજનનની પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કહે છે. બીજો પ્રશ્ન છે, મ્યુકર શું છે? મ્યુકર બ્રેડ પર ઉગતી એક પ્રકારની ફૂગ છે. ત્રીજો પ્રશ્ન છે, સ્પાઇરોગાયરા શું છે? સ્પાઇરોગાયરા એક પ્રકારની લીલછીલ છે, સ્વાવલંબી છે. ચોથો પ્રશ્ન, પરાગરજના વાહકો જણાવો. પરાગરજના વાહકો પવન, પાણી અને કીટકો છે. પાંચમો પ્રશ્ન છે, ફલન બાદ પુષ્પનું શું થાય છે? ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે. અંડકોમાંથી બીજ બને છે અને પુષ્પના બીજા ભાગો ખરી પડે છે. છઠ્ઠો પ્રશ્ન છે, બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો જણાવો. બીજ વિકિરણમાં ભાગ ભજવતા પરિબળો પવન, પાણી, પ્રાણીઓ અને પક્ષીઓ છે. સાતમો પ્રશ્ન છે, પરાગાસન કોને કહે છે? પુષ્પમાં સ્ત્રી કેસરના ઉપરના પોચી ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે. આઠમો પ્રશ્ન, સ્ત્રી કેસરના ભાગો જણાવો. સ્ત્રી કેસરના ત્રણ ભાગો છે. પેલું પરાગાસન, બીજું પરાગવાહિની અને ત્રીજો અંડાશય. નવમો પ્રશ્ન છે, અલિંગી પ્રજનનની કોઈ પણ ત્રણ રીતો જણાવો. અલિંગી પ્રજનનની ત્રણ રીતો, પેલું કલિકા સર્જન, બીજું અવખંડન અને ત્રીજું બીજાણુ સર્જન. દસમો પ્રશ્ન, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ અદલ પિતૃ જેવો શા માટે હોય છે? જવાબ, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતો હોવાથી અદલ પિતૃ જેવો જ હોય છે. અગિયારમો પ્રશ્ન છે, પવન દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. પવન દ્વારા બીજનો ફેલાતો થતો હોય તેવી વનસ્પતિઓના નામ સરગવો, મેપલ, સૂર્યમુખી, મદાર એટલે કે ઓક, આંકડો, ડોડી, શીમળો, કણજી અને મધુમાલતી છે. દસમો પ્રશ્ન છે, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ અદલ પિતૃ જેવો શા માટે હોય છે? વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતો નવો છોડ એક જ પિતૃ છોડમાંથી ઉત્પન્ન થતો હોવાથી અદલ પિતૃ જેવો જ હોય છે. બારમો પ્રશ્ન છે, પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિના નામ આપો. પાણી દ્વારા બીજનો ફેલાવો થતો હોય તેવી વનસ્પતિઓના નામ નાળિયેરી, કમળ, પોયણું, રંજકો, તકમરિયા, નેતર છે. તેરમો પ્રશ્ન, કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ આપો.
કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ ગાડરિયું, ગોખરું, અંધેરી અને ચીપટો છે. ચૌદમો પ્રશ્ન, માસલ ફળોના નામ આપો. કેરી, સફરજન, નારંગી, દ્રાક્ષ, જાંબુ, બોર, સ્ટ્રોબેરી, લીંબુ, મોસંબી વગેરે માસલ ફળો છે. પ્રશ્ન નંબર છ છે, વ્યાખ્યા આપો. પેલું પ્રજનન. પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની પ્રક્રિયાને પ્રજનન કહે છે. બીજું પરાગનયન. પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તફા તરફના વહનને પરાગનયન કહે છે. ત્રીજું છે ફલન. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મન થવાની ક્રિયાને ફલન કહે છે. ચોથું ફલિતાંડ. નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનથી રચાતા કોષને ફલિતાંડ કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવો. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉછરતી વનસ્પતિને ઉગવા તથા મોટા થવામાં ઓછો સમય લાગે છે. બીજમાંથી ઉગતી વનસ્પતિ કરતા વાનસ્પતિક પ્રજનન દ્વારા મેળવેલી વનસ્પતિમાં ફૂલો અને ફળો ખૂબ જ ઝડપથી આવે છે. ત્રીજું, આ રીતમાં એક જ પિતૃ છોડમાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોવાથી નવો છોડ અદલ પિતૃ જેવા ગુણો વાળો હોય છે. બીજો પ્રશ્ન છે, એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. એકલિંગી પુષ્પો, જે પુષ્પો માત્ર પુંકેસર અથવા માત્ર સ્ત્રીકેસર ધરાવે છે તેને એકલિંગી પુષ્પો કહે છે. મકાઈ, પપૈયા અને કાકડીના પુષ્પો છે તે એકલિંગી પુષ્પો છે. બંને નર અને માદા એકલિંગી પુષ્પો એક જ અથવા જુદા જુદા છોડ પર હોઈ શકે છે. દ્વિલિંગી પુષ્પો, જે પુષ્પો પુંકેસર અને સ્ત્રીકેસર બંને ધરાવે છે તેને દ્વિલિંગી કે ઉભયલિંગી પુષ્પો કહે છે. સરસવ, ગુલાબ, પેટુનિયા, ધતુરો, જાસૂદ વગેરે વનસ્પતિના પુષ્પો દ્વિલિંગી પુષ્પો છે. ત્રીજો પ્રશ્ન છે, પરાગનયનના પ્રકાર જણાવો. દરેક વિશે ટૂંકમાં લખો. પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તેમાં પેલું સ્વપરાગનયન. એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ પરાગરજને જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. બીજું છે પરપરાગનયન. એક પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરપરાગનયન કહે છે. અહીં વનસ્પતિના પ્રજનનની સ્વપરાગનયન અને પરપરાગનયનની આકૃતિ આપી છે, જે આપ જોઈ શકો છો.
ચોથો પ્રશ્ન, બીજ વિકિરણના ફાયદા જણાવો. બીજ વિકિરણ એટલે કે બીજના ફેલાવાથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે, આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. પાંચમો પ્રશ્ન છે, પવન દ્વારા થતું બીજ વિકિરણ સમજાવો. કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ સૂર્યમુખીનું ફળ, મદાર એટલે કે ઓકનો બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. પ્રશ્ન નંબર આઠ છે, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. પહેલો પ્રશ્ન, પવન દ્વારા પરાગનયન થતું હોય તેવા પુષ્પોમાં પરાગરજ હલકી અને પુષ્કળ પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે. પવન દ્વારા થતા પરાગનયનમાં પુષ્પોની પરાગરજ હવામાં ઉડી શકે તે માટે હલકી હોવી જરૂરી છે. વળી પવન દ્વારા ઉડેલી બધી જ પરાગરજ પરાગાસન પર પડે તેમ બને નહીં. આમાં ઘણી બધી પરાગરજ નકામી જાય છે. આ કારણે પવન દ્વારા પરાગનયન સફળતાપૂર્વક થાય તે માટે પુષ્પોમાં પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં દેખા સંખ્યામાં ઉત્પન્ન થાય છે. બીજો પ્રશ્ન છે, કેટલાક બીજને પાંખ જેવો ભાગ હોય છે. જવાબ, બીજને પાંખ જેવો ભાગ હોય તો પવન આવતા જ આ પાંખ જેવા ભાગની મદદથી બીજ હવામાં ઉડે છે. બીજ હવામાં ઉડી તે પોતાના ઉત્પત્તિ સ્થાનથી દૂર જઈ પડે છે. આ દૂરના સ્થળે અનુકૂળ સંજોગો મળતા બીજમાંથી નવો છોડ ઉગે છે. આમ થવાથી એક જ જાતની વનસ્પતિ નજીક નજીક ઉગવાને બદલે બધા સ્થળે ફેલાવો થાય છે. પરિણામે સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યોની સ્પર્ધા અટકે છે. પ્રશ્ન નંબર નવ છે, તફાવતના બે મુદ્દા લખો. પેલો તફાવત છે પુંકેસર અને સ્ત્રીકેસર. પુંકેસર પુષ્પનું નર પ્રજનન અંગ છે, જ્યારે સ્ત્રીકેસર પુષ્પનું માદા પ્રજનન અંગ છે. પુંકેસર પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસર તેના અંડાશયમાં અંડક ઉત્પન્ન થાય છે. બીજો તફાવત છે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનન નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી, જ્યારે લિંગી પ્રજનન તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર પડે છે. અલિંગી પ્રજનનમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે, જ્યારે આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. ત્રીજો તફાવત છે સ્વપરાગનયન અને પરપરાગનયન. આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે. આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. બીજો છે, આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. પ્રશ્ન નંબર દસ છે, જોડકા જોડો. તો પેલામાં આવશે સી, બીજામાં એ, ત્રીજામાં ઈ અને ચોથામાં બી. પ્રશ્ન નંબર અગિયાર છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, અલિંગી પ્રજનનની કોઈ પણ બે પદ્ધતિઓ ઉદાહરણ દ્વારા સમજાવો. પેલું, કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. બીજું, કલિકા સર્જન. ઈસ્ટ અંગકોશી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષમાંથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજ ઈસ્ટના કોષો સર્જે છે. ત્યાર પછી બીજું છે, પુષ્પમાં ફલનની પ્રક્રિયા સમજાવો. અહીં આકૃતિ એ અને બી આપેલી છે. આ અંડકોષ છે અને આ અંકુરિત પરાગરજ. બીજી આકૃતિ છે તેમાં ફલિતાંડનું નિર્માણ છે અને પરાગનલિકા. પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર સ્થાપિત પરાગરજ અંકુરિત થાય છે. તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડક દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. પ્રવૃત્તિ છે ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થતું અલિંગી પ્રજનન સમજવું. સાધન સામગ્રી: ઈસ્ટ પાવડર, ખાંડ, પાણી ભરેલું વાસણ, કાચની સ્લાઇડ, સૂક્ષ્મદર્શક યંત્ર. અહીં આપેલી છે આકૃતિ એ ઈસ્ટનો કોષ છે, વિકસિત કલિકા, નવી કલિકા અને કલિકાઓની સાંકળ. પદ્ધતિ: એક ચપટી ઈસ્ટ લો અને તેને પાણી ભરેલા વાસણમાં મૂકો. તેમાં એક ચમચી ખાંડ ઉમેરી તેને હલાવીને દ્રાવ્ય કરો. તેને ઓરડાની હુંફાળી જગ્યામાં મૂકો. એક કલાક પછી કાચની સ્લાઇડ પર આ દ્રાવણનો એક ટીપું મૂકો અને સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી નિહાળો. તમને શું જોવા મળે છે? અવલોકન: ઈસ્ટના નવા સર્જાયેલા કોષો જોવા મળે છે. કેટલાકમાં કલિકા વિકસતી જોવા મળે છે, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. નિર્ણય: ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા પ્રજનન થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ સાત નો વિજ્ઞાન વિષયનો પાઠ બારમો વનસ્પતિમાં પ્રજનન, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ તેર ની અંદર, ત્યાં સુધી આવજો.